સાબરકાંઠા પાસે ત્રિપલ અકસ્માત, બસ, કાર અને જીપની ટક્કરમાં 3ના મોત, 10 લોકો ઘાયલ. સાબરકાંઠાના પોશી નજીક ટ્રિપલ અકસ્માતની ઘટના સર્જાઈ છે, જેમાં બસ, બાઇક અને ખાનગી જીપ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતમાં કમનસીબે 3 લોકોના મોત થયા છે, તો બીજી તરફ અકસ્માતમાં 10 લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. જો કે આ અકસ્માતની ઘટના સર્જાતા લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. તેમજ અકસ્માતના પગલે પોલીસ તથા 108ની ટીમને જાણ કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે દોડી આવી આગળની તપાસ હાથ ધરી હતી. 3 લોકોના ઘટના સ્થળે જ મોત. આ અંગે મળતી માહિતી અનુસાર બસ અંબાજીથી વડોદરા તરફ જઈ રહી હતી. આ દરમિયાન પોશીના પાસે આ અકસ્માત સર્જાયો હતો, જે બાદ ઘટનાની જાણ થતાં જ ખેડબ્રહ્મા ખેરોજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. આ અકસ્માતમાં મોતનો આંકડો હજુ વધે તેવી શક્યતા છે. તેમજ 10 લોકો ઘાયલ થતાં તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ટ્રિપલ અકસ્માતના પગલે રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જે બાદ પોલીસની ટીમે માર્ગ પરનું ટ્રાફિકને દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. સાથે સાથે અકસ્માત અંગેની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જયંતિ પટેલ, દહેગામ.